કલેક્ટર વરસાદની થયેલી નુકસાનની વિગતો આપી. ભાવનગર જિલ્લામાં કમ વરસાદને લઈને થયેલી નુકસાનની સર્વે રિપોર્ટ તૈયાર કરાશે. ભાવનગર મંગળવારના 24 કલાકના દરમિયાન કમ વરસાદને ખેતી પાકોને નુકસાન અંગેની સેટેલાઇટ અને રૂબરૂ મેળવેલી વિગતો સાથે રિપોર્ટ તૈયાર કરાયા. કૃષિ મંત્રીની અધ્યક્ષતામાં વહીવટી તંત્ર સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આજે રિપોર્ટ 11 રીતે તૈયાર કરવા સંબંધિત અધિકારીઓને સૂચના અપાઈ હતી. કલેક્ટર કચેરી ખાતે કૃષિ મંત્રી તથા વહીવટી તંત્રની સંયુક્ત સમીક્ષા બેઠક મળી. ગુજરાતના રાજ્યના છેલ્લા 24 કલાકમાં થયેલી કમ વરસાદને પગલે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું, જેને અનુલક્ષી આજે ભાવનગર ખાતે કૃષિ ખેડૂતો કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી અને અધ્યક્ષના સ્થાને જિલ્લામાં કમ વરસાદને કારણે થયેલા નુકસાનના અંગેની સમીક્ષા બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં કૃષિ મંત્રી જિલ્લા થયેલા નુકસાનના કાપણી કર્યા બાદ ખેતરના સૂકવેલા પાક અને તંત્ર દ્વારા સેટેલાઇટના આધારે અને ત્યારબાદ સ્થળ પર જઈને કરવામાં આવેલી સર્વે અંગે તથા નુકસાની અંગે સંકલિત અને રિપોર્ટ તૈયાર કરાયા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સાથે અસરગ્રસ્ત ખેડૂતો સહાયમાંથી વંચિત ન રહે તે સર્વેની રિપોર્ટ તૈયાર થાય તેની તકેદારી રાખવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટર અને કમ વરસાદને થયેલા નુકસાનના રોડ રસ્તાની સ્થિતિ અને પીજીવીસીએલની કામગીરી સહિત બાબતો અંગે મંત્રીઓને અવગત કર્યા હતા. જિલ્લાના વહીવટી તંત્રની ટીમ દ્વારા ભાવનગર જિલ્લાના સિહોર, પાલીતાણા તથા તળાજા ખાતે બેઠક યોજવામાં આવી હતી. તેમજ ગામડાઓ ખેડૂતોના ખેતરોમાં જઈને પરિસ્થિતિ તાગ મેળવ્યો હતો.